હશે, જુઓ જુઓ, શરદી ના થાય ના બા, ક્યારે શરદી થાય મટી જાય.
ના, શરદી થાય, કેળા ના ખવડાય, કેળામાં રોગ માટે તને ખબર છે કે નહીં?
અરે ના થાય કાં, હેડો બા, હેડો બા. અરે કાંક લઈ આલો બા, લઈ આલો, કાંક ખાવાનું લઈ આલો તમે.
ત્યાં ના કહેવરાય.
અરે કાંક લઈ આલો, અરે થોડી ચડાવવાની છે બા.
ગાડી વાળો લગાડશે આ ઓડી હોય.
હા, હેડો બા, હેડો, કાંક લઈ આલો તમે.
કેળા લઈ લે.
શું ભાવ રાખ્યો બે? કિલોના 50 એમ ને?
હા, એક બહુ મોટા.
મોંઘા પડે નહીં? સફરજન છે ને 120 એમ ને? બરોબર. મગફળી શું ભાવ રાખી? 2 કિલો એમ ને?
જીભડા એવું એમ ખબર હે.
તો બા કાંક લઈ આલો, કાંઈ હું કાંક થોડો ઘણો.
હા, આ મજૂરો કાંઈ પૂરો લે.
ઓલા ભાઈને આ મફત નહીં, પૈસે લો કાંક.
પૈસા આવશે ઓરો, એ તો પૈસા આવશે તો ખા.
મફત નો ખાવાનો નહીં, પૈસા લો.
પટી ખા. સારો વાત છે, હા હો. મજૂરાનો આ બધી દવા કરવી પડે.
જો તમે થોડું બોલ ને ખબર પડે.
ભાઈ નો આવે.
રાખો કાંક.
સારા તો
ના ના, મેઠો છે. ઓહો બા, થોડું મેઠો હતો.
એક કોની પરથી બીજું ખાઈ દા.
પણ પૈસા દેવા પડે તમારે.
પૈસા આવશે આપણે.
હે, તો બરોબર લો.
હા, ખા.
અને તો બા છે દિલદાર માણસ.
ખા.
એક ડોશી ને એટલો ફરક છે ખાલી.
કેદવાડાનું ખાધું નથી.
ત્રણ દાડા.
હે, ત્રણ દાડાનો ભૂજ્યો ચમ?
હો, ત્રણ દાડા પૂજો રગડું લો. શું ખાય તમે? ખાવા જ દેતા નથી?
કંકોડા ખાય
નહીં. હા, બસ શું કરો તમે?
દવા લેવી પડે.
આયુર્વેદિક દવા લીધી તમારે?
હોવે, કેમ દુખાવો તો તને કાંઈ થાય છે?
ત્યારે દુખાવો છે એમ? ના, મને કઈ ના, તમારો દુખાવો થાય, તમે લઈ લો એકાદી દવા.
તને બસમાં તું નતો કહેતો કે મને
અમારે બહુ દુખાવો થાય છે. મારે કામ કરવાનું, મારે કાંઈ અમારે જોઈ ગાડી વેચવાની તમારે શું આવે?
બનાવવું પડે એમ છે. ના ના, બરાબર. તું લઈ લે, થોડીક લઈ લે, તારે હારો નથી રહેતો તારે તને રાખે નથી.
થોડું થોડું કરવાનું. ના, મારે તો કાંઈ, હું તો ધંધો કરું ઘણો.
તારા ઓલી મગફળી આપણી કેટલી ઊભી છે? 20 વીઘાની મગફળી આખી બગડે, તને કે પેટમાં
ના ના બા, હું તો મજૂર લાગશે, બધું કરવાનું, બીજું કશું નહીં કરવાનું.
તો પૈસા તું હાલ ટૂંક લઈ લે.
પૈસા તો મોબાઈલ પણ તમે લઈ લો, તમે અમારા શેઠ કહેવાય ગમે તો.
હવે હા હા, બરાબર, એક ટૂંક લઈ લે, બરાબર.
હા, લઈ લો હો.
તું ભારે જોઈને લેજે.
ચાલે ચાલે, એ તમારે ચાલશે યાર.
એમ
ચાલી કેવી છે?
આ 50 વાળી છે.
હા, 50 વાળી તમે રાખો, લઈ લો, તમારા માટે ફાયદો છે.
ઓય, 50 શેઠ ને પેલા તું આય.
એ તો આ લીધે આપણે માત્ર ફોન પે કરો, ફોન પે કે ગૂગલ પે.
હા, એ બરાબર. આ બે લઈ લો, બે. આ એક ચેડા લગાવવા થાય ને મોરે, બરાબર.
બે લઈ લો, લઈ લો ને. હા, લઈ લો.
આ પેલા હોની નોટ આવે છે એટલે ચા થાય છે.
તમે. ના ના સાહેબ, મોડ થાય હવે.
ઘડીક બેસ, બેસ, શાંતિ રાખ.
ના ના, હવે સાહેબ મોડ થાય, પછી આપણે આગળ વધારે હજુ એટલી.
ઘડીક બેસ ને. ગાડો કોણ છે હારો?
ટાટો નહીં, મોડ થાય, આપણે આગળ વધવાનું.
અરે લોહી પીવા આવ્યો.
લાવો, લાવો.